હાય ગાઈઝ, આજે આપણે સાબુદાણાની એકદમ સિમ્પલ ટ્રેડિશનલ એવી તમે જોઈ શકો છો કે ડાયમંડ જેવી ચમકવાળી એવી વેફર બનાવીશું. બનાવવાની એકદમ સરળ રીત છે અને સાથે સાથે તમે એમને ઉપવાસમાં ખાઈ શકો એવી સરસ મજાની આપણી વેફર્સ બનાવવા માટે થઈ અને એક બાઉલ ભરી અને સાબુદાણા લીધા છે. વજનમાં જોઈએ તો એ 150 ગ્રામ જેટલા સાબુદાણા હશે અને એ નાની સાઇઝના જે સાબુદાણા આવે છે મેં એ સાબુદાણાનો ઉપયોગ કર્યો છે. અને એમને 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ અને એમની અંદર પોણું બાઉલ ભરી અને પાણી લીધું છે. ટૂંકમાં એક બાઉલ સાબુદાણાની સામે આપણે પોણું બાઉલ પાણીનું લેશું. જો પાણીનું માપ છે ને એ પરફેક્ટ રાખવાનું છે. વધારે પડતું પાણી થઈ જશે ને તો સાબુદાણા છે ને એકદમ એ પોચા થઈ જશે. વધારે પડતા આપણે એમને એ રીતના નથી કરવાના, નહીંતર એમાં ચિકાસ આવી જશે. હવે આપણે એમને ઢાંકી અને લગભગ 7થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ એને ઢાંકી અને રાખી દેવાના છે, જેથી કરી અને સાબુદાણા ફૂલી અને સરસ ડબલ સાઇઝમાં થઈ જશે. તો આખું બાઉલ ભરાઈ અને આપણી પાસે સાબુદાણા આવી ગયા છે અને નીચે સુધી આપણે જોઈ લઈએ તો બિલકુલ જ એક પણ પાણીનું ટીપું નથી અને આપણા સાબુદાણા છે એકદમ સરસ પલળી ગયા છે. તો પાણીનું માપ એ પરફેક્ટ છે. અને હવે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, એટલે 1 ટીસ્પૂન જેટલું મેં નિમક લીધું છે અને નિમકને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો બીજા કોઈ મસાલા આપણે એમની અંદર એડ નથી કરતા, કારણ કે એકદમ વ્હાઈટ સફેદ આપણે સાબુદાણાની વેફર્સ છે એ તૈયાર કરવાની છે. અને તમારે જો એમને કલરફુલ કરવા હોય તો ચોક્કસથી એમને અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરી અને અલગ અલગ કલરનો ઉપયોગ કરી અને તમે કરી શકો છો કલરફુલ પણ. હું અત્યારે એકદમ સિમ્પલ સફેદ કલરની જ બનાવીશ. તો એમના માટે થઈને આ રીતે મેં ગોળ ડીશ લીધી છે. જો તમારી પાસે એ ન હોય તો તમે ટિફિનના જે ઉપરના ઢાંકણ હોય એ લઈ શકો છો, કોઈપણ સ્ટીલના ડબ્બાના ગોળ ઢાંકણ હોય એ પણ લઈ શકો છો, અથવા તો તમે મોટી સાઇઝનું બાઉલ હોય એમનો પણ ઉપયોગ કરી શકો છો. તો બસ એમને આપણે એક વખત સારી રીતે તેલથી ગ્રીસ કરી લેશું તો પછી એમને તેલથી ગ્રીસ કરવાની પણ જરૂરિયાત નહીં રહે. અને બસ એમાંથી આપણે 1થી 2 ચમચી ભરી અને આપણી પાસે રહેલા સાબુદાણા છે એ લેતા જશું અને સારી રીતે ફેલાવાનું છે. જો કાળજીપૂર્વક આ કામ કરવાનું છે. આમાં શું ધ્યાનમાં રાખવાનું છે કે વચ્ચે ક્યાંય ખાલા ન રહે. જો વચ્ચે ડીશનો ભાગ નીચેનો દેખાશે તો ત્યાંથી એ તૂટી જશે અને ફ્રાય કરતી વખતે થોડોક પ્રશ્ન રહેશે. અને એ રીતે આપણે બધી જ ડીશ છે એ ભરી લેશું. અને કલરફુલ કરી હોય બાળકોને, જો તમને અલગ અલગ કલર પસંદ હોય તો મેં તમને કીધું એ પ્રમાણે કલરનો, અથવા તો તમે બીટ પણ આની અંદર ખમણી અને એમનો જ્યુસ છે એ બીટનો આમની અંદર એડ કરી શકો છો. અને બસ આ રીતે સારી રીતે ફેલાવી અને એ રીતે આપણે બધી જ છે ડીશો તૈયાર કરી લેશું. અને આપણે એમને વરાળે માત્ર અને માત્ર 2 જ મિનિટ સ્ટીમ કરવાની છે. પહેલાં પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે. તો અમે અત્યારે એક તપેલાની અંદર પાણી રાખ્યું છે, ઉપરથી સિમ્પલ જાળી જે આપણે ઘઉં ચાળીએ છીએ એ જ જાળીનો ઉપયોગ કર્યો છે. એમની ઉપર આપણી પ્લેટ છે બધી જ ગોઠવી દઈશું અને ઉપરથી એમને કવર કરી દેશું. તો બીજા તપેલાની મદદથી આ રીતે કવર કરી ઢાંકીને માત્ર 2 જ મિનિટ માટે આમને સ્ટીમ થવા દેશું. તો 2 મિનિટની અંદર તમે જોશો તો સાબુદાણાનો કલર છે એકદમ ચેન્જ થઈ જશે અને બિલકુલ આરપાર જોઈ શકાય એવા પારદર્શક થઈ જશે. તમે જોઈ શકો છો કે કાચા જે સાબુદાણા છે એમનો કલર સફેદ છે અને આમનો કલર છે એકદમ મોતી જેવો કહી શકાય, પારદર્શક એ રીતનો થઈ ગયો છે. મતલબ કે આપણા સાબુદાણા છે એકદમ સરસ એ બફાઈ ગયા છે, કૂક થઈ ગયા છે અને એકબીજાની સાથે જોઈન્ટ થઈ અને એમનો સરસ મજાનો જે આપણે ગોળ શેપ કરવો છે એ પણ તૈયાર થઈ જશે. તો વળી પાછું આપણે બીજી બે છે એમને પણ સ્ટીમ થવા માટે રાખી દીધી છે, ઢાંકી અને એમને કવર કરી દીધી છે. અને આ કામ છે ને એ પણ આપણે ગરમા ગરમ છે ત્યાં જ કરી લેવાનું છે. તો બસ ચમચીની મદદથી એમની સાઈડ પરથી આ રીતે કિનારીઓ છે એ દૂર કરી દેશું, જેથી કરી અને એકદમ આસાનીથી એ નીકળી જાય. તો બસ આ રીતે ઉલટું કરશો, હળવા હાથથી ખેંચશો એટલે સરસ મજાની ગોળ સાબુદાણાની પૂરીઓ બની અને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ મોતીના દાણા જેવા જ દેખાય છે. તો બસ એ જ રીતે આપણે સિમ્પલ ચમચીની આગળના ભાગથી અથવા તો પાછળના ભાગથી કોઈપણ રીતે તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે તમે એકદમ આસાનીથી, એકદમ ઝટપટ અને દેખાવમાં પણ એકદમ સરસ દેખાય છે. તો એવી બધી જ સાબુદાણાની છે એ આપણે પાપડ કયો કે સાબુદાણાની વેફર્સ કયો કે ફ્રાઇમ્સ કયો, તમે શું એમનું નામ આપવા માંગો છો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને આપણે એમને બધાને એક કોઈપણ પ્લાસ્ટિકની અંદર રાખી દઈશું, જેથી કરી એને સુકાવવામાં પણ આસાની રહે અને એમને અનમોલ્ડ કરવામાં પણ એકદમ આસાની રહેશે. તો બસ બધી જ મેં આ રીતે કરી લીધી છે અને એમને તડકાની અંદર 2 દિવસ માટે સૂકવી દીધી છે. તો ખૂબ જ સરસ મજાની આપણી પારદર્શક સાબુદાણાની વેફર્સ છે એ બની અને આવી ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ નજીકથી હું બતાવું તો બિલકુલ મોતીના દાણા હોય ને એવી જ લુકવાઇઝ લાગે છે. તો આપણે એમને તળી અને પણ ચેક કરી લઈએ કે ફૂલી અને કેવડી સાઇઝ થાય છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે કાચી મીડિયમ ગેસની ફ્લેમ રાખી છે, તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. બસ આ રીતે આપણે ચમચાની મદદથી હળવે પ્રેસ કરીશું ને તો ઓટોમેટિક એમની સાઇઝ છે ને છે એમનાથી ડબલ સાઇઝમાં આપણી સાબુદાણાની વેફર્સ છે એ બની અને તૈયાર થઈ જશે. તો બસ સિમ્પલ એકદમ ઓછા તેલની સાથે, માત્ર આપણે ડીશની અંદર જે તેલ લગાવ્યું છે એટલા જ તેલની સાથે આપણી આ સાબુદાણાની વેફર્સ છે એ તૈયાર થશે. તો તમે એમને આખું વર્ષ અથવા તો 2 વર્ષ સાચવશો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. બસ તમને એવું લાગે કે ભેજવાળું વાતાવરણ હોય તો એક વખત તડકો જ્યારે નીકળે ત્યારે તડકાની અંદર તપી લો, તો બસ તમે આખું વર્ષ અથવા તો 2 વર્ષ માટે આસાનીથી સાચવી શકો એવી સરસ મજાની સિમ્પલ, છતાંય જુઓ તેલમાં ઝાઝી વાર રહેશે ને છતાં પણ એમનો કલર છે ને બિલકુલ જ ડાર્ક નહીં થાય. તમે જોઈ શકો છો અલટાવી પલટાવી બંને સાઈડથી હું એમને ફ્રાય કરું છું, છતાં પણ એ તેલની અંદર ઝાઝો સમય રહે છે, છતાં એમનો કલર તો એકદમ દૂધ જેટલો સફેદ છે.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મારી સાથે ચોક્કસથી શેર કરજો અને વિડીયો સારો લાગ્યો હોય ને તો તમે એકવાર બનાવી ટ્રાય કરી અને પછી મને કમેન્ટ કરજો કે તમે બનાવેલા સાબુદાણાની વેફર્સ છે, પાપડ છે એ તમને કેવા લાગ્યા. તો આવતી શિવરાત્રિની અંદર સ્પેશિયલ શિવરાત્રિ માટે એકવાર આ ફરાળની અંદર ટ્રાય ચોક્કસથી કરજો. ખૂબ જ સરસ, એકદમ ઝટપટ તૈયાર થશે. માત્ર સૂકવવાનો જે સમય લેશે ને એ જ સમય લેશે, બાકી એમને કૂક થવામાં માત્ર ને માત્ર 2 મિનિટની અંદર તો 3થી 4 તમે ટૂંકમાં તમારું વાસણ હશે એ પ્રમાણે તમારી વેફર તૈયાર થશે. Thank you for watching this videos.